નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. પાટીદાર અનામત આંદોલનને લઈ મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો પાટીદાર આગેવાનો સામેના કેસ પાછા ખેંચાયાનો દાવો થયો છે. પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયાની ટ્વિટર પર પોસ્ટ સામે આવી છે. આંદોલન સમયના કેસ પાછા ખેંચાયા, રાજદ્રોહ સહિતના ગંભીર કેસ પાછા લેવાયા છે. હાર્દિક, ચિરાગ, દિનેશ, અલ્પેશ સામે કેસ નોંધાયા. દિનેશ બાંભણિયાએ લખ્યું, સત્યમેવ જયતે, જય સરદાર. દિનેશ બાંભણિયાએ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર પણ માન્યો છે. તો પાટીદાર આગેવાનો સામે જેટલા પણ કેસ નોંધાયા હતા તે પાછા ખેંચાયાનો દાવો આ પોસ્ટમાં કરવામાં આવ્યો છે. દિનેશ બાંભણિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ પોસ્ટ કરી છે. તો રાજદ્રોહ સહિતના કેસ પરત ખેંચવાનો તેમાં દાવો છે. પાટીદાર નેતા દિનેશ બાંભણિયા દ્વારા દાવો કરવામાં આવ્યો છે. તો પાટીદાર આંદોલન સમયે અનેક લોકો સામે કેસ નોંધાયા હતા, જે પાછા ખેંચાયાનો દાવો કરવામાં આવ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા આજે પાટીદાર અનામત આંદોલનના મુખ્ય ગંભીર કેસો મુખ્યમંત્રી દ્વારા ખેંચવામાં આવ્યા છે, જેમાં રાજદ્રોહ સહિતના કેસો પરત ખેંચાયા તે બદલ હું સરકારનો આભાર માનું છું. આ કેસો પૈકી અલ્પેશ કથિરિયા, હાર્દિક પટેલ, ચિરાગ પટેલ, ચિરાગ દેસાઈ, વિપુલ દેસાઈ અને મારો આ કેસમાં સમાવેશ થયો છે. ઘણા ગંભીર કેસો 307 જેવી કલમના કેસો પણ મહેસાણા જિલ્લા અને કડી વિસ્તારના સહિતના ગુજરાતના 14 જેટલા કેસો ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા પરત ખેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તે બાબતે હું એમનો આભાર માનું છું. આ લડાઈમાં ગુજરાતના તમામ આંદોલનકારીઓ જોડાયા, એમનો પણ આ તકે હું આભાર માનું છું કે સત્યની જીત થઈ અને સત્યમેવ જયતે.
આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, મહત્વના સમાચાર મળી રહ્યા છે. ટ્વિટર પર પોસ્ટ સામે આવી છે દિનેશ બાંભણિયાની, જેમાં પાટીદાર સમયે જે કેસો થયા હતા તે પાછા ખેંચાયાનો દાવો કરાયો છે.
ધ્રુવિશા, સૌથી મોટા સમાચાર ગુજરાત માટે કહી શકાય કે ગુજરાતનું સૌથી મોટું આંદોલન પાટીદાર અનામત આંદોલનને એ સમયના જે કેસ થયા, રાજદ્રોહ સહિત ગંભીર કલમો સાથે જે કેસો થયા એ પરત ખેંચવાની જે માગણી છે એ વર્ષોથી થતી હતી અને છેલ્લા 2 વર્ષથી તો અનેકવાર મુખ્યમંત્રી સહિત સરકારને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ગઈકાલે જયારે આ નિર્ણય આવ્યો છે ત્યારે આજે જે કહી શકાય કે પાસના અગ્રણીઓ છે, દિનેશ બાંભણિયા હોય, હાર્દિક પટેલ હોય, ચિરાગ હોય, અલ્પેશ કથિરિયા હોય સહિત આરોપી જે હતા એ લોકોના સામે જે કેસ કરવામાં આવ્યા હતા એ પરત ખેંચવામાં આવ્યા છે. અને દિનેશ બાંભણિયાએ તો મુખ્યમંત્રીનો આભાર પણ વ્યક્ત કર્યો છે અને સત્યમેવ જયતે જય સરદાર કરીને એમણે જે ટ્વીટ કર્યું છે એમાં લખ્યું છે કે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પાટીદારના મુખ્ય કેસો રાજદ્રોહ સહિતના ગંભીર કેસ પરત ખેંચવામાં આવ્યો છે, જેમાં હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, ચિરાગ, અલ્પેશ સહિત આરોપી બતાવવામાં આવ્યા હતા. પરત નિર્ણય લેવાનો આ જે ખૂબ આભાર અને સત્યમેવ જયતે સરદાર, જેને કહી શકાય કે કડી હોય, વિરમગામ હોય, અન્ય જગ્યાએ જે જે સ્થળોએ આ ગુનાઓ, સુરત શહેરની વાત હોય, અમદાવાદ શહેરમાં હોય, મહેસાણા હોય, આ તમામ જગ્યાએ જે આંદોલન સમયે જે ગંભીર કલમ સાથે રાજદ્રોહ સહિતની કલમો સાથે જે કેસો થયા હતા એ કેસ પરત ખેંચવામાં આવ્યા છે. એમાં ગાંધીનગરનું, અમદાવાદ શહેરની વાત કરીએ તો વસ્ત્રાપુર છે, બાપુનગર છે, સાબરમતી છે, રામોલ છે. રામોલની અંદર 3 કેસ ગંભીર હતા. અને એ જ રીતે તમે મહેસાણામાં બી ડિવિઝન, તો અમદાવાદમાં એક ડીસીબી પોલીસ સ્ટેશન, બાપુનગર, પાંડેસરા અને અમરોલી સુરતમાં, અને સુરતમાં જે પાંડેસરા છે, આ તમામ વિસ્તારોમાં જે કેસ થયા હતા એ પાછા ખેંચાયા છે. લાંબા સમયની પાટીદાર આગેવાનોની જે માગણી છે એ રાજ્ય સરકાર અને મુખ્યમંત્રીએ સંતોષી છે અને એને જ કારણે અત્યારે જે અગ્રણીઓ છે એ સત્યમેવ જયતે સરદાર એવું કહી અને આ નિર્ણયને વધાવી રહ્યા છે. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો. તો દિનેશ બાંભણિયા દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ પોસ્ટ કરવામાં આવી છે, જેમાં સુરત શહેર, પાંડેસરા, અમરોલી સહિતના જેટલા પણ કેસો હતા તે પરત ખેંચાયા છે. સૌથી વધારે અમદાવાદના કેસ પરત ખેંચાયા હોવાનો પણ ટ્વીટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અમદાવાદ શહેરના બાપુનગર, ત્યારબાદ મહેસાણાના કેસ પરત ખેંચાયા છે. અમદાવાદ શહેરના સૌથી વધારે કેસ જણાઈ રહ્યા છે. ગાંધીનગરના માણસા, કલોલ શહેર જેના કેસ પરત ખેંચવામાં આવ્યા છે. તો પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયાએ ટ્વિટર પર આ પોસ્ટ કરી છે. આંદોલન સમયના કેસ પાછા ખેંચવામાં આવ્યા છે. રાજદ્રોહ સહિતના ગંભીર કેસો પાછા લેવાયા છે. જોકે છેલ્લા 2 મહિનાથી સૌથી વધારે આ કેસો પરત ખેંચવામાં આવે, લેવામાં આવે તેને લઈ વાટાઘાટો થઈ રહી છે. ન માત્ર 2 મહિના પરંતુ છેલ્લા 2 વર્ષથી આ ગતિવિધિઓ ચાલી રહી હતી અને અનેક વખત આ અંતર્ગત રજૂઆત કરવામાં આવી હતી. જોકે આખરે આ દાવો કરવામાં આવ્યો છે, દિનેશ બાંભણિયા દ્વારા પોસ્ટ કરવામાં આવી છે, જેમાં ટ્વીટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે જ્યાં સૌથી વધારે અમદાવાદના કેસ પરત ખેંચવામાં આવ્યા છે. તો પાટીદાર આંદોલન સમયે અનેક સામે ગુનાઓ દાખલ થયા હતા, કેસ દાખલ થયેલા અને હાલ એ કેસ પરત ખેંચવામાં આવ્યા છે. રાજદ્રોહ સહિતના ગંભીર કેસ પણ પાછા ખેંચી લેવામાં આવ્યા છે. જો કે નેતાઓ દ્વારા નિર્ણયને આવકારવામાં આવી રહ્યો છે. દિનેશ બાંભણિયાએ મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો. તો બીજી તરફ હાર્દિક, ચિરાગ, દિનેશ, અલ્પેશ સામે અનેક કેસો નોંધાયા હતા, તો અનેક પાટીદાર નેતાઓ પણ તેને આ નિર્ણયને આવકારી રહ્યા છે. તો અનેક પાટીદાર નેતાઓના ટ્વીટ પર સામે આવી રહ્યા છે, તેઓ પણ સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. જો કે આ જ કેસને અનેક સમયથી રજૂઆત કરવામાં આવતી હતી. છેલ્લા 2 મહિનાથી સૌથી વધારે રજૂઆતો કરવામાં આવી, ગતિવિધિઓ તેજ થઈ હતી, વાટાઘાટો અનેક થઈ હતી, વાતચીતો અનેક થઈ હતી અને આખરે પાટીદાર આંદોલન સમયે જે પણ કેસ સામે થયા હતા તે તમામ કેસ પરત ખેંચવામાં આવ્યા છે. જે ટ્વીટ સામે આવ્યું છે તેમાં ગાંધીનગરના કાલોલના કેસ પરત ખેંચાયા છે, માણસાના સાથે અમદાવાદના બાપુનગર, વસ્ત્રાપુર, સાબરમતી, રામોલ અને તે તમામના કેસ, એટલે કે અમદાવાદના સૌથી વધારે કેસ પરત ખેંચાયા છે. સુરતના પાંડેસરા અને અમરોલીમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
તો આ તમામ સામે કેસ દાખલ થયેલા હતા જે પરત ખેંચવામાં આવ્યા છે. તો પાટીદાર આંદોલન સમયે થયેલા કેસનો આ મુદ્દો, આ દાવો કરવામાં આવ્યો છે. દિનેશ બાંભણિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ દાવો કર્યો છે અને આજ બધાને લઈ જો કે હાલ હાર્દિક પટેલનું ટ્વીટ પણ સામે આવી ચૂક્યું છે. તેણે પણ સરકારનો આભાર માન્યો છે અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, પાટીદાર આંદોલન સમયે જે કેસ દાખલ થયા હતા તે પરત ખેંચવામાં આવ્યા છે. દિનેશ બાંભણિયાએ પોસ્ટ કરી છે અને આ દાવો કર્યો છે.
જી, પાટીદાર નેતાઓ તરફથી આ મોટો દાવો કરાયો છે. જો કે સરકાર તરફથી હજી સુધી તેની કોઈ સ્પષ્ટતા જે છે તે નથી કરવામાં આવી, પરંતુ દિનેશ બાંભણિયાએ મહત્વનો દાવો કર્યો છે કે પાટીદાર અનામત આંદોલન સમયે જે પાટીદાર યુવાનો પર રાજદ્રોહના કેસ લાગ્યા હતા તે તમામ કેસો જે છે તે રાજ્ય સરકારે પરત ખેંચ્યા છે. મહત્વનું છે કે હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલ, અલ્પેશ કથિરિયા સહિતના એ પાટીદાર આગેવાનો હતા કે જેને રાજદ્રોહના આરોપી બનાવવામાં આવ્યા હતા અને તેમના પર રાજદ્રોહનો કેસ જે છે તે નોંધવામાં આવ્યો હતો. સરકારે આ મહત્વનો નિર્ણય લીધો છે કે તેમની સામે નોંધાયેલા આ રાજદ્રોહના કેસ જે છે તે પરત ખેંચવામાં આવે અને દિનેશ બાંભણિયાએ ટ્વીટ કરીને આ જાણકારી આપી છે કે મુખ્યમંત્રીએ આ તમામ કેસો પાછા જે છે તે ખેંચાશે. મહત્વનું છે કે આ પહેલા પણ પાટીદાર સાંસદો અને પાટીદાર ભાજપના જ આગેવાનોએ મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી કે આંદોલન સમયે જે પણ પાટીદાર યુવાનો પર રાજદ્રોહના કેસો લાગેલા છે તે રાજદ્રોહના કેસો પરત ખેંચવામાં આવે અને તેને લઈને જે પ્રકારે પાટીદાર યુવાઓનો દાવો છે, દિનેશ બાંભણિયાનો દાવો છે, તે દાવા પ્રમાણે મુખ્યમંત્રી કક્ષાએથી, સરકાર કક્ષાએથી આ રાજદ્રોહના કેસ જે છે તે પાછા ખેંચવાનો મહત્વનો નિર્ણય લીધો છે.
જ્યારે નિકુંજ, હાર્દિક પટેલ દ્વારા પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટ્વીટ કરવામાં આવ્યું છે અને આ નિર્ણયને આવકાર્યો છે.
તે જરૂરથી, કારણ કે પાટીદાર અનામત આંદોલન સમયે જે પણ પાટીદાર યુવાનો જે સરકાર સામે હતા તે પૈકીના મોટા ભાગના યુવાનો જે છે તે હવે સરકાર સાથે એટલે કે ભાજપ સાથે છે. અલબત્ત પાટીદાર અનામત આંદોલનનો મુખ્ય ચહેરો અને મુખ્ય જેને રાજદ્રોહનો કેસ જેના પર રાજ્ય સરકારે દાખલ કર્યો હતો તેવો હાર્દિક પટેલ પણ હવે પાર્ટ ઓફ સરકાર છે, એટલે કે ધારાસભ્ય છે અને ભાજપ પાર્ટીની અંદર જ છે. આ સમયે આ પ્રકારનું પગલું લેવાય તે પ્રકારની પૂરી શક્યતાઓ જોવાતી હતી, પરંતુ એક લાંબી પ્રોસિજર હોય છે. રાજ્ય સરકાર જ્યારે પણ આ પ્રકારનો રાજદ્રોહનો કેસ દાખલ કરતી હોય છે તેને પરત ખેંચવા માટે પણ જે તે કારણો, જે તે એવિડન્સ જે છે તે મહત્વના બનતા હોય છે. અને અગાઉ પણ જે પ્રકારે કહ્યું તે રીતે કે ઘણા એવા સાંસદોએ, ખાસ કરી પાટીદાર સાંસદોએ અને પાટીદાર ભાજપના જ આગેવાન મંત્રી કક્ષાએ પણ અગાઉ રજૂઆત કરી હતી કે આ રાજદ્રોહના કેસો જે છે તે પરત ખેંચવામાં આવે. અને સ્વાભાવિક છે, હવે જેની સામે કેસ કરાયા હતા તે તમામ લોકો હવે પાર્ટીની અંદર છે. તે તમામ લોકો પૈકીના હાર્દિક પટેલ જેવા નેતાઓ હવે ખુદ ભાજપના જ ધારાસભ્ય છે, ત્યારે આ પ્રકારનો રાજદ્રોહનો કેસ વધુ લાંબો ચાલે તે પ્રકારની શક્યતાઓ નહીવત હતી અને તેના આધારે જ આ મહત્વનો રાજ્ય સરકાર તરફથી નિર્ણય લેવાયો છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો. તો પાટીદાર અનામત આંદોલનને લઈ આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાટીદાર આગેવાનો સામેના કેસ પાછા ખેંચાયાનો દાવો કરવામાં આવ્યો છે. પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયાએ ટ્વિટર પર, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ પોસ્ટ કરી છે અને તેમણે લખ્યું છે, આંદોલન સમયના કેસ પાછા ખેંચાયા છે, રાજદ્રોહ સહિતના ગંભીર કેસ પણ પાછા ખેંચી લેવામાં આવ્યા છે. હાર્દિક, ચિરાગ, દિનેશ, અલ્પેશ સામેના કેસ નોંધાયા હતા જે પણ પાછા ખેંચવામાં આવ્યા છે. આ સાથે તેમણે એ પણ ઉલ્લેખ કર્યો છે, સત્યમેવ જયતે, જય સરદાર. દિનેશ બાંભણિયાએ સીએમ ભૂપેન્દ્ર પટેલનો આભાર પણ વ્યક્ત કર્યો છે. જો કે જેવી રીતે સંવાદદાતા નિકુંજે જણાવ્યું એ પ્રમાણે સરકાર દ્વારા સત્તાવાર જાહેરાત હજુ નથી કરવામાં આવી, કોઈ જાહેરાત તેમના તરફથી નથી, કોઈ નિવેદન પણ સરકારનું સામે નથી આવ્યું, પરંતુ આ માત્ર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ દિનેશ બાંભણિયાની સામે આવી છે. અને જે રાજદ્રોહ સહિતના ગંભીર કેસો લાગેલા હતા પાટીદાર આંદોલન સમયે, એ આંદોલન સમયના કેસ પાછા ખેંચવામાં આવ્યા છે. જો કે અનેક નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવી છે. અનેક પાટીદાર નેતાઓએ આ જ ઘટનાને લઈ મુખ્યમંત્રી કક્ષા સુધી રજૂઆત પણ કરેલી. તો પાટીદાર અનામત આંદોલનને લઈ હાર્દિક પટેલે પણ ટ્વીટ કર્યું છે. હાર્દિક પટેલનું ટ્વીટ સામે આવ્યું છે અને તેણે પણ ભૂપેન્દ્રભાઈ પટેલના આ નિર્ણયને આવકાર્યો છે. આ સાથે તેણે આભાર પણ વ્યક્ત કર્યો છે. તેણે તેના ટ્વીટમાં એ પણ ઉલ્લેખ કર્યો છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ સાથે અમિતભાઈ શાહ અને ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો છે અને આ નિર્ણયને આવકાર્યો છે. આપણી સાથે રાહુલ જોડાયેલા છે. રાહુલ, હાર્દિક પટેલનું ટ્વીટ પણ સામે આવ્યું છે, આ કેસ પરત ખેંચાયા છે પાટીદાર આંદોલન સમયના તે અંતર્ગત, અને તેણે સરકારના આ નિર્ણયને આવકાર્યો પણ છે.
બિલકુલ, ગુજરાતમાં જે પ્રકારે પાટીદાર આંદોલન થયું હતું સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર પાટીદાર જે યુવાનો છે એ અનામતને લઈને રસ્તા પર ઉતર્યા હતા, જેનો પાટીદાર આંદોલનનો પ્રણેતા કહી શકાય હાર્દિક પટેલ, જે હાલ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે છે, તેમણે પણ એક્સ પર જે છે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં પાટીદાર આંદોલન જે થયું હતું તે સમયે ગુજરાતના પાટીદારના અનેક યુવાનો એવા હતા કે જેની પર ગંભીર રાજદ્રોહ જે સમેત અનેક જે છે કેસ દાખલ કરવામાં આવ્યા હતા અને એ કેસ ગુજરાત સરકાર અને ભૂપેન્દ્ર પટેલની જે સરકાર છે તેમને પરત ખેંચ્યા છે, જેને લઈને હું પાટીદાર સમાજ તરફથી હું આ સરકારને આભાર વ્યક્ત કરું છું. અને માત્ર પાટીદાર આંદોલનથી માત્ર પાટીદાર નહીં પરંતુ અનેક સ્વર્ણ સમાજ એવા હતા કે જેને 10% અનામતનો જે છે લાભ છે તે મળ્યો છે અને સાથે સાથે 1000 કરોડની સ્વાવલંબન યોજના પણ જે છે એ લાગુ પડી હતી. એટલે કે પાટીદાર આંદોલનથી માત્ર પાટીદાર નહીં પરંતુ બ્રાહ્મણ હોય કે પછી જે બીજા જૈન સમાજ છે, તમામ સમાજને આનાથી લાભ થયો, જેને લઈને ગુજરાત સરકાર, ભૂપેન્દ્ર પટેલ તેમજ વડાપ્રધાનનો પણ તે હાર્દિક પટેલે જે છે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકીને આભાર વ્યક્ત કર્યો હતો.
જી રાહુલ, જોડાવા બદલ આભાર આપનો. તો પાટીદાર આંદોલનથી જ 10% અનામત મળી, આ ઉલ્લેખ પણ હાર્દિક પટેલ દ્વારા ટ્વીટમાં કરવામાં આવ્યો છે. પાટીદાર આંદોલનથી ગુજરાતમાં સવર્ણ સમાજને લાભ મળ્યો છે અને આજ સવર્ણ સમાજને લઈ થોડા દિવસ પહેલા, 3થી 4 દિવસ પહેલા નીતિન પટેલનું નિવેદન પણ સામે આવેલું. જો કે છેલ્લા 2 મહિનાથી ગતિવિધિઓ તેજ થઈ હતી, અનેક વાટાઘાટો કરવામાં આવી હતી, આ અંતર્ગત રજૂઆત પણ કરવામાં આવી હતી. જોકે અનેક સમય અનેક રાજનેતાઓ દ્વારા, પાટીદાર નેતાઓ દ્વારા મુખ્યમંત્રી કક્ષા સુધી રજૂઆત કરવામાં આવી હતી અને હાલ હાર્દિક પટેલનું ટ્વીટ સામે આવ્યું છે. અને માત્ર હાર્દિક પટેલ પરંતુ અનેક પાટીદાર નેતાઓના ટ્વીટ પણ સામે આવી રહ્યા છે, તેમની પ્રતિક્રિયા સામે આવી રહી છે. તેઓ આ નિર્ણયને વધાવી રહ્યા છે, તેમણે આ નિર્ણયને આવકાર્યો છે. રાજદ્રોહ સહિતના કેસ કરવામાં આવ્યા હતા જે સરકાર દ્વારા પરત ખેંચાયા છે.